નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી સરકારી ભરતીને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાયા ન હોય તો તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, જ્યાંથી તમે જોડાઈ શકો છો. ત્યાંથી તમને આપણા ડેલી વિડીયોની પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની માહિતીઓ મળી રહેશે. તો મિત્રો, આજના વિડીયોમાં જે જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સેલન્સ એટલે કે ગ્રાન્ટેડ સ્કૂલ દ્વારા કાયમી ધોરણે શિક્ષકોની ભરતી જાહેર કરવામાં આવેલી છે અને આ ભરતીમાં ટેટ કે ટાટ પાસ હોવું ફરજિયાત નથી. આ ભરતી વિશે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. તો ચાલો મિત્રો, વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, વીડિયો શરૂ કરતા પહેલાં અન્ય ભરતીની વાત કરીએ તો જે બી બીએ બીએડ, તે ઉપરાંત BSc B Ed, PTC, computer શિક્ષક, ગેટકીપર વગેરે જેવા શિક્ષકોની ભરતી આવેલી છે. તેના વિષય તેમજ ખાલી જગ્યાઓ અહીં જોઈ શકો છો. આ ભરતી નવા શૈક્ષણિક સત્ર માટે આવેલી છે અને પચીસ ચાર બે હજાર ચોવીસ સુધીમાં અરજી શાળાના કાર્યાલયમાં રૂબરૂ અથવા નીચેના રજિસ્ટર સ્થળે મોકલવાની રહેશે અને તેની પીડીએફ આપણા વોટ્સએપ ગ્રુપ પરથી મળી જશે. તો મિત્રો, આ મેઇન ભરતી જે જ્ઞાનશક્તિ સ્કૂલમાં આવેલી છે તેની વાત કરીએ તો તે વાઇસ પ્રિન્સિપલ, તે ઉપરાંત ગણિત વિજ્ઞાન માટે એમએસસી, બીએસસી અને બીએડ સાથે બે વર્ષનો અનુભવ, તે ઉપરાંત અંગ્રેજી, સંસ્કૃત, સામાજિક વિજ્ઞાન, હિન્દી, ગુજરાતી વગેરે જેવા વિષયો માટે એમએ બીએડ અથવા જેમાં બે વિષય બે વર્ષ સાથેનો અનુભવ પણ માગેલો છે. તે ઉપરાંત આર્ટ એન્ડ ક્રાફ્ટ, તે ઉપરાંત સ્કાઉટ કમાન્ડર, તે ઉપરાંત ગૃહ માતા અને ગૃહપતિ વગેરેની પણ ભરતી આવેલી છે. સો ટેટ કે ટાટ પાસ ઉમેદવારને પ્રાથમિકતા આપવામાં આવશે, એટલે કે ફરજિયાત પાસ હોવું જરૂરી નથી, પરંતુ જો પાસ હશે તો અગ્રિમતા આપવામાં આવશે. તે ઉપરાંત તેનું ઇન્ટરવ્યૂ ચોવીસ એપ્રિલ બે હજાર ચોવીસ બુધવારને સવારે નવથી બાર બે વાગ્યા સુધીનું રહેશે. તે ઉપરાંત આ ભરતી વિશેની અન્ય માહિતી જેમ કે સરકારી ધારાધોરણો મુજબ પગાર, તે ઉપરાંત અંગ્રેજી ભાષા પર સારો કમાન્ડ, કોમ્પ્યુટર ઇન્ટરનેટનું જ્ઞાન જરૂરી છે, અન્ય માહિતીઓ આપેલી છે અને આ શાળાનો ઈમેલ તેમજ કોન્ટેક્ટ નંબર અહીં આપેલો છે. આ ભરતી જે છે ભાવનગર જિલ્લામાં આવેલી છે અને તેની સંપૂર્ણ પીડીએફ પણ આપણા વોટ્સએપ ગ્રુપ પરથી મળી જશે.